Video જોતા તમામ મિત્રોને Shree Hinglaj Studioના નમસ્કાર. આજનો વીડિયો ગુજરાતનાં 33 જિલ્લા કેવી રીતના યાદ રાખવા વાર્તા દ્વારા તેના વિશે છે. વીડિયો શરૂ કરતા પહેલાં વિનંતી કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આવા જ વીડિયો અમે આપના માટે લઈને આવી શકીએ અને અમારા ઉત્સાહમાં છે વધારો થાય. તો અત્યારે જ નીચે દેખાતા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન પર ટચ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો 33 જિલ્લા યાદ રાખવા. એક હતા સાસુ, તેમને ભાવે મમરા. કોઈએ આવીને ચાલુ કરી દીધો પંખો. પંખેથી બધા મમરા ઉડી ગયા. મોપથી સાફ કર્યા, પોછો પણ માર્યો, સાફ ન થયા એટલે સાસુ થઈ ગયા ગાંડા અને વનમાં જતા રહ્યા. વનમાં ઘણા આંબોના પાન હતા. ત્યાં અચાનક દેવ આવી ચડ્યા. દેવે કહ્યું, ભાગી જા. સાસુ ગભરાઈ ગયા અને જુદા જઈને સૂતા. કેવી રીતે સૂતા? અ અ અ ભક. હવે વાર્તા મુજબ સાસુ, સાસુ એટલે સાબરકાંઠા, સુ એટલે સુરેન્દ્રનગર. વાર્તામાં 33 જિલ્લાના નામ સમાયેલા છે. એમાં પહેલું હતું સાસુ, તો સાસુ એટલે સાબરકાંઠા, સુ એટલે સુરેન્દ્રનગર. ત્યાર પછી શબ્દ હતો મમરા. મ એટલે મહેસાણા, બીજો મ એટલે મહીસાગર અને રા એટલે રાજકોટ. ત્યાર પછીનો શબ્દ હતો પંખે. આવ્યું ને કોઈ આવીને ચાલુ કરી દીધો પંખો, પંખેથી બધા મરા. તો પંખે, પ એટલે પંચમહાલ, ખે એટલે ખેડા. પછી હતો કે મોપથી સાફ કર્યા, તો મો એટલે મોરબી, બ એટલે બનાસકાંઠા. પછીનો શબ્દ હતો કે પોછો પણ માર્યો, તો પોછો, પો એટલે પોરબંદર, છો એટલે છોટા ઉદેપુર, ત્યાર પછીનો શબ્દ હતો ગાંડા. સાફનો ત્યારે સાસુ થઈ ગાંડા. ગા એટલે ગાંધીનગર, ડા એટલે ડાંગ. પછીનો શબ્દ હતો સાસુ જતા રહ્યા વનમાં, તો વ એટલે વડોદરા અને ન એટલે નવસારી. પછીનો શબ્દ હતો વનમાં ઘણા આંબોના પાન હતા, તો આંબો, આ એટલે આણંદ અને બો એટલે બોટાદ. ત્યાર પછી શબ્દ હતો આંબોના પાન હતા, તો પા એટલે પાટણ. બીજી વખત ન આવ્યો એટલે નર્મદા. પહેલામાં નવસારી, બીજામાં નર્મદા. ત્યાર પછીનો શબ્દ હતો કે ત્યાં અચાનક આવી ચડ્યા દેવ, તો દેવ, દે એટલે દેવભૂમિ દ્વારકા અને વ એટલે વલસાડ. પહેલા વડોદરા, બીજામાં વલસાડ. દેવે કહ્યું ભાગી જા, તો ભાગી જા એમાં ભા, ભા એટલે ભાવનગર, ગી, ગી એટલે ગીર સોમનાથ, જા એટલે જામનગર. ત્યાર પછી શબ્દ હતો કે સાસુમાં ગભરાઈ ગયા અને જુદા જઈને સૂતા, તો જુદા, જુ એટલે જુનાગઢ, દા એટલે દાહોદ. પછી સુતા, તો સુ એટલે સુરત, તા એટલે તાપી. કેવી રીતના સુતા? તો કે અ અ અ ભક. પહેલો અ એટલે અમદાવાદ, બીજો અ એટલે અમરેલી, ત્રીજો અ એટલે અરવલ્લી, ભ એટલે ભરૂચ, ક એટલે કચ્છ. આવી રીતના 33.
ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. આભાર.